જય ગુરુ માલિકને સત્યનામ સાહેબ બંદગી. અત્યારે મિત્રો આપણે ત્યાં સાંગાવાડા ગામે છીએ, પરસોત્તમદાસ સાહેબના ઘરે. આખું ઘર અત્યારે મારા ભરોસે છે. આ જમીન, આ ખેતી, આ મકાન બધું જ મારા ભરોસે મૂકેલું છે. હું હાચવું છું હમણાં, બરોબર. મેં બકરું એને ભરાવા દઉં, બકરું તો બકરું, પણ ધારો તો કૂતરું બી નહીં હવા દઉં, બરોબર. આ બધું આપ દેખી શકો હોય. એમની આ જમીન પાળી, બાગ બગીચા બધું જ. હવે આપણે એમના આવાસની, એમના ઘરની અંદરની મુલાકાત લઈએ મિત્રો. આને કહેવાય એક માણસાઈના દીવા. એના દીવા, માણસાઈના દીવા, મહાનતા. અહીંથી ખીલી હરખીને જવા દઉં, એક ખીલી હરખીને જવા દઉં. કોઈક ચોરી જાય તો એની ટાંગ તોડી નાખું, એટલી મારા હિંમત છે. જુઓ, હવે એમના ઘરની આપણે મુલાકાત લઈએ છીએ મિત્રો. એમના ઘરમાં હું શું છે બતાવું છું. જુઓ મિત્રો, આ એમની આ બાઇક છે, પંખો છે, આ બધું પરચુરણ સામાન છે. અહીંયા દેખો, આ ભરાડી છે, જોહાર લખેલી ભરાડી છે. કબીર સાહેબનો ફોટો છે. આ કબીર સાહેબની ચોપડી છે, સંત કબીર અને એમના ઉપદેશો, શ્રીફળ છે. આ દળવાની ઘંટી છે, દાળ દળવાની, બરોબર. ખુરશી છે, દવા છાંટવાનો પંપ છે. આ ટીવી છે, આ ટેબલ છે, ખુરશી છે. આ હુવાનો ખાટલો છે, ખાટલો હે, એ બી હુવાનો ખાટલો છે. આ પાણી છે, આ તિજોરી છે, આ કડા છે, આ એના પહેરવાના હિસરા છે, આ કાચ છે. આ બધી જ વસ્તુ મારે પર હોય, મેં લીહે હમણાં, બરોબર. આ બધી વસ્તુ મારે પર હોય ભાઈ, દેખો આ. હા, હું વિચાર કરું કે સા મિલીને પીવું એમ. આપણે સા મિલીને પીવાઈ જાય, બરોબર હે. કારણ કે હું સાહેબ જો થઈ ગયો, સા મારે પીવી પડે એટલે. હવે જોઈએ જઈએ આપણે સા મોરે છે કે કેમ એમ જોઈએ જઈએ, બરોબર. એક હોય કદાચ એ સાથે હદરી આ સા હે, સા છે રીપલી, બરોબર છે. એટલે આ સા આપણે પછી મિલીએ. હો, જગ જાહેર. આપણે અહીં હોનું ચાંદી પડેલું હોય અને તિજોરી હિજોરીઓમાં બધું ઉઘાડું જ છે, પણ મારે ભરવો હે આજના આટલો આટલો તો હું અહીં ખીલી હરખીને જવા દઉં, એની આપણી ફૂલ ગેરંટી. જુઓ, આ રહ્યા આ લીંબુ નહીં, પેલો એ છે.
જામફળ હે, જામફળ. આ જામફળ જો આપણે જામફળ ખાજીયા. જામફળ હે, આ જામફળ હે. જામફળ ખાવાની મજા આવે. આને કહેવાય મહાનતા. આ લોખંડ કાપવાનું હે. આ દવા છાંટવાનો પંપ જોયું આપણે. લાઇટ હોતા શરૂ કરતા આપણે. અરે, આ તો જામફળ હે, મસ્ત લાગે, હા, મીઠા મીઠા. આ વારલી પેઇન્ટિંગ છે, વારલી ઘોડો છે, મસ્ત દોરેલો. લાલ લીલા રંગમાં ત્રિકોણ. ખરેખર કેટલો બધો વિશ્વાસ છે એમ. ભાઈ, અમુક આપણા સમાજના વગડાવું લોકો હોય કે વગડાવું એમ કે વગડાવું, અમારા બાપા કહેતા વગડાવું એમ. એ વગડાવું લોકોનો વિશ્વાસ નહીં રાખવો હોય. અને બીજો કયો નાતરજે લોકોનો, જે નાતરજે લોકો હોય ને એ શું કરે, ઉઠાવી જાય. વગડાવું એટલે ગમે તો પડેલું લાવેલું હોય ડુંગરામાં હું મોટું થયેલું હોય એને વગડાવું એમ કહેતા ડોહા. એ લોકો કંઈક કરે તો બધું ઉઠાવી જાય, કાં તો આમ આમ આડાઅવળી આલી દે ને વીસી ખાઈ જાય. પણ આપણો એક ધંધો મળે ને આપણે ભરવો હોય હર કોઈ ચીજ, તો આપણે ખીલી તે આપણે ટાંકણી સુધી ને લઈ જવા દઈએ. એક ઈંટ હરખી, એની ફૂલ ગેરંટી. આટલું બધું લાખો રૂપિયાની માલ મિલકત. ભાઈ, એટલે આવો એક વિશ્વાસ રાખજો ભાઈ. જેને ઘેરે પાણી પીધું હોય, જેને ઘેરે ખાધું હોય, એના ઘરની ટાંકણી સુધી નહીં દૂંગતા, એના ઘરની એક હળજો સુધી નહીં દૂંગતા, એના ઘરનું એક તુવેરની હિંગ સુધી ને ચોરી કરતા. હવે આ ઠેલી હુરકી બરાબર હે, નહીં ઉઠાવવા દેવા, લાકડું સુધી કોઈ વસ્તુ નહીં ઉઠાવવા દેવાય. હું ફૂલ સુધી નહીં તોડવા દઉં, એની ફૂલ ગેરંટી હે ભાઈ. આપણી પરંપરા હે ભાઈ. વગડાવું લોકો જેવી કળા નહીં કરવાની, નાતરજે લોકો. ડોહા કહેતા, એટલે આ તો ડોહાની વાણી હે ભાઈ. નાતરજીના વસ્તાર નાતરજીયા જેવો હોય, વગડાઉના વસ્તાર વગડાઉ જેવો. પણ આપણે તો કેરાઉનો વસ્તાર કહેવાય. નાતરજ્ય, વગડાઉ ને કેરાઉ, નાતરજ્ય, વગડાઉ ને કેરાઉ, આવો ત્રણ બોલી આપણા આદિવાસીમાં. બરોબર ભાઈ. એટલે આપણે આ મહાન માણસ છે દાસ સાહેબ. ખરેખર દાસ સાહેબ કેવા છે? મહાન માણસ છે. દાસ સાહેબના ઘરની એક ટાંકણી હરખી ને જવા દીજે, એની ફૂલ ગેરંટી. કારણ કે એમના ઘરનું પાણી પીધું આપણે, એમના ઘરનું અન્ન ખાધું અને મહાન માણસ, ભગવાન જેવો માણસ છે. એમના ત્રણે ત્રણ છોકરા ડૉક્ટર છે. પછી એમના ઘરનું આપણે ગમે તે વસ્તુ આગી પાછી કરીએ તો પછી ઢાંકણીમાં પાણી લઈને ડૂબીને મરી જવું પડે મારા ભાઈ. જેના ઘરનું અન્ન પાણી ખાધું છે અને જે વિશ્વાસે આપણો સંસાર ચાલે છે, એની કોઈ વસ્તુની ચોરી નહીં થાય. નહીં તો મય લોકો શું કરે? ઉઠાવી જાય. ઉઠાવવા રે ગમે તે ખાટલો કે હું કે તિજોરી હું કે ખુરશી હું કે પંખા હું કે રકમ હું કે ગમે તે પૈસા મળી જાય, ગમે તે ચોરી કરવા રહે. એટલે એને કહેવાય ચોર કહેવાય. કોઈની ચોરી નહીં કરવી જિંદગીમાં, ને કોઈની વસ્તુ ગમે તો લઈ નહીં જવી પોતાના ઘેરે. હાથ કાળે ભાઈ, આ કૂતરું આવે, હળિયા હળિયા, કૂતરાનું નહાડો એ પર આવી ગયું. હળિયા હળ ટકડા ટકડો ટકડા ટકડા, આ ટેકડા ના કૂતરાને ભરાવા દેવા મેં ભાઈ નહીં આપવા દઉં તો. વિશ્વાસ છે ભાઈ, વિશ્વાસ વિશ્વનો શ્વાસ છે વીરા. એટલે કોઈ આપણને ઘર બાર મિલી જાય આપણે ભરોહે ને લે, એટલે કોઈની ટાંકણી હરખી નહીં લેવાય અને કોઈ અડાય નહીં. અને ચોરી કરે, ઉઠાવી જાય, એનું નખા ખુદ જાય. હા, આપણે ભરોહે કોઈ મિલી જાય હોનું ચાંદી પૈસા ટકા તો આપણા બાના નહીં કહેવાય ભાઈ. જય ગુરુ મહારાજને.